Surendranagar Sursagar dairy દ્વારા ગૌરવવંતા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઠાકરધણી ભવન ખાતે સભાસદો અને પશુપાલકોની ઉપસ્થિતિમાં અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ જોઈ શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સાથોસાથ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રત્યક્ષ સાક્ષી બનવાના ભાગરૂપે Surendranagar Sursagar dairy ખાતે ભક્તિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે Surendranagar Sursagar dairy ખાતે પણ રામચંદ્રજીના ખેસ સાથે ઉપસ્થિત સભાસદો અને ડેરીના કર્મચારીઓએ સમૂહમાં આરતીનો લાભ લીધેલ હતો. યોજાયેલ આ ધાર્મિક કાર્યક્રમમાં ડેરીના ચેરમેન બાબાભાઈ ભરવાડ, ખેતી બેંકના ચેરમેન તથા દૂધ સંઘના ડિરેક્ટર મંગળસિંહજી પરમાર તેમજ મેનેજિંગ ડિરેક્ટર ગુરદીપસિંહ સાથે મોટી સંખ્યામાં પશુપાલકોએ ઉપસ્થિત રહીને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. આ કાર્યક્રમની સાથોસાથ જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામચંદ્રજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીની પળને માણવા ડેરીના પટાંગણમાં ડેરીના ચેરમેન બાબાભાઈ ભરવાડે માલધારી પહેરવેશમાં તેમના અલગ અંદાજમાં જ ખુશી વ્યક્ત કરતા પણ જોવા મળ્યા હતા. જે આયોજન હતું અને Surasagar dairy ખાતે જે ખાસ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે જ્યારે અયોધ્યાની અંદર રામ પધારવાના હોય ત્યારે એક વિશ્વની અંદર જ્યારે એક ડંકો વાગી ગયો છે, ત્યારે મારા પણ દરેક પશુપાલક જિલ્લાની અંદર મારા પ્રમુખો, મંત્રીઓ, મારા ડિરેક્ટરશ્રીઓ તેમજ મારા સ્ટાફ સાથે એક દીવા પ્રગટાવી અને એની આરતી ઉતારવાનો લાભ સૌએ લીધો છે. અને આવતા દિવસોની અંદર આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી આવે છે, ત્યારે હવે ભાજપ સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબને 400 સીટ ઉપર પસાર થઈ જશે એવી એક સૌને ભાવના, એક જ મંતવ્ય છે કે હવે રામ અને રામની ઈચ્છા છે 370 જેવી કલમ પણ જ્યારે નાબૂદ કરી છે ત્યારે એક સૌની ઈચ્છા છે કે ત્રીજા ક્રમે જો આવવું હોય તો આપણે મોદી સાહેબ જેવી એવી સૌને લાગણી અને માંગણી સાથે આજે આપ સૌ જોઈ રહ્યા છીએ ત્યારે આપણે દીવા પ્રગટાવી અને રામની આરતી ઉતારેલ છે. એવો હું મારા Surasagar dairy staff તથા મારા પશુપાલકોનો ખૂબ ખૂબ હું આભાર મારા હૃદયથી માનું છું.